રોયલ બ્રધર્સ અને મોટો બિઝનેસ સર્વિસ ઇન્ડિયાના સહયોગથી આરબી ફોર વુમન કાર્યક્રમ ત્રીજી વખત ગુજરાતની મેટ્રો સિટી અમદાવાદ ખાતે થવા જઈ રહ્યું છે આ અસરકારક પહેલે તાજેતરમાં એકસો વીસથી વધુ જરૂરિયાતમંદ મહિલાઓને સ્કૂટર અને મોટર સવારી સાથે સશક્ત બનાવી વધુ સ્વતંત્રતાને પ્રોત્સાહન આપીને નવી તકોના દરવાજા ખોલ્યા છે જણાવીએ કે એરદાસ ગો કાર્ટિક ઝોન ખાતે એક વ્યવસાયિક તાલીમ વર્કશોપ સલામત અને નિયમિત વાતાવરણમાં યોજવામાં આવ્યું હતું આ કાર્યક્રમ જેણે દેશભરમાં નવસોથી વધુ મહિલાઓમાં મોટરસાયકલ સવારી માટેનો જુસ્સો પહેલેથી જ જોગાડ્યો હતો

પરંતુ વાસ્તવિક જીવનમાં પણ નવા આત્મવિશ્વાસ અને સ્વતંત્રતા સાથે નેવિગેટ કરવા માટે સશક્ત બનાવવામાં આવી આરબી ફોર વુમન કાર્યક્રમ રોયલ બ્રધર્સ અને એમબીએસઆઈ સામાજિક સશક્તિકરણ માટે કેવી રીતે પ્રતિબદ્ધ છે તેનું એક તેજસ્વી ઉદાહરણ છે પેટ્રોલ અને ઇલેક્ટ્રિક મોડેલ સહિત પાંચ હજાર પાંચસોથી વધુ બાઇક અને સ્કૂટરના વૈવિધ્ય સભર કાફલા સાથે રોયલ બ્રદર્સ ત્રીસથી વધુ શહેરોમાં કાર્યરત છે ભાડે લઈ શકો ત્યારે શા માટે ખરીદો ફિલસોફી દ્વારા કંપની શહેરી ગતિશીલતા અને છેલ્લા માઇલ કનેક્ટિવિટીમાં પરિવર્તન લાવવા માટે સમર્પિત છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ Uh, मैं अपर्णा हूँ uh, मैंने फेसबुक पे जैसे ऐड देखा तो मैंने एनरोल कर लिया एंड मैंने बाइक कभी नहीं चलाई है आज तक नेवर दिस माय फर्स्ट एक्सपीरियंस एंड आई थिंक द बेस्ट एक्सपीरियंस एवर बिकॉज इतने अच्छे तरह से ये हैंडल हुआ है दिस इवेंट हैज़ बीन मैनेज सो वेल एंड द ट्रेनर्स आर गुड एंड आई थैंक एम एंड रॉयल एनफील्ड फॉर दिस वंडरफुल अपॉर्चुनिटी गिवेन टू वुमेन टू लर्न हाउ टू राइड अ बाइक एंड द द ट्रेनर्स आर सो गुड कि मेरा फर्स्ट टाइम था तभी फिर भी मुझे ऐसे नहीं लगा कि मैंने कहा बाइक चलाई नहीं है इतने कॉन्फिडेंस से मैंने बाइक चलाई है सो आई एम रियली हैप्पी आई थिंक मोर वीमेन शुड जॉइन दिस सो ही ऑलरेडी राइड्स अ बाइक बट ही केप्ट मोटिवेटिंग मी कि तुम चलाओ बट मेरी कभी हिम्मत नहीं हुई बिकॉज यू एक्चुअली नीड सम प्रॉपर प्रोफेशनल ट्रेनर टू टीच यू एंड दिस इज वॉट आई हैड एंड आई एम रियली हैप्पी यामा वॉज अ वंडरफुल बाइक मैंने यामा चलाई अभी एंड यामा वॉज अ वंडरफुल बाइक लाइट एंड आई कुड मैनेज सो इट वॉज गुड मे नाम फोरम से હું અમદાવાદમાં રહું છું આ દિસ ઇઝ માય ફર્સ્ટ ટ્રેનિંગ એટલે આ પહેલી વાર છે મારું માટે ટ્રેનિંગ ફ્રેન્ડ્સની બાઇક્સ ચલાવી છે થોડી થોડી પણ દિસ ઇઝ ધ ફર્સ્ટ ટાઈમ રિયલ પ્રોફેશનલ ટ્રેનિંગ જે મળી રહી છે મને અને ઇટ્સ અ વન્ડરફુલ એક્સપિરિયન્સ દે આર વેરી વેલ યુનો ક્વોલિફાઈડ ટ્રેનર્સ છે બધા એટલે બહુ મજા આવે છે અરે બહુ જ મજા આવે છે આઈ મીન પૂછો ના એટલે આપણે તો બધી જ બાઇક્સ આજે હું આજે જ બધી ટ્રાય કરવાનું મન થાય છે હા અફકોર્સ અફકોર્સ સેકન્ડ લેવલ થર્ડ લેવલ જેટલા બી લેવલ છે બહુ જ સરસ હતો આ બહુ જ ઉત્સાહવાળા બધા લેડીઝ છે અહીંયા ટ્રેનર્સ એવરીથિંગ એવરીબડી ઇઝ વેરી સપોર્ટિવ અને આઈ થિંક ઓલ ધ ફિમેલ્સ ઇન અહેમદાબાદ શુડ ટ્રાય ધીસ વન્સ નોટ ઓનલી અહેમદાબાદ એઝ અ મેટર ઓફ ફેક્ટ આખા ઇન્ડિયામાં બધી જ લેડીઝોએ જે અસ્પાયર કરતી હોય બાઇક ચલાવવાનું કે ઈચ્છા હોય કે એકવાર બાઈક ચલાવી છે ખાલી ટ્રાય કરવી છે એને પણ એનરોલ થવું જ જોઈએ मैं अभिषेक चंद्रशेखर बात कर रहा हूँ रॉयल ब्रदर्स फाउंडर और सी हूँ आज हम कर रहे हैं आर बी में, वुमेन ये हमारा फ्लैगशिप इवेंट है इसमें क्या करता है कि वी ट्रेन वुमेन टू राइड अ मोटरसाइकिल क्यों कर रहा है क्योंकि वो इंडिपेंडेंस और फ्रीडम चाहिए एंड सो ओवर द लास्ट फोर इयर्स चार साल से अगले चार साल से हम क्लोज टू नाइन हंड्रेड पीपल को ट्रेन किया है गाड़ी का ऊपर एंड इट इज़ डन इन अ क्लोज एनवायरमेंट आप जब देख सकते हैं अभी और प्रोफेशनल ट्रेनर्स आएगा वो ट्रेन करके uh, लेडीज़ को अभी वो कंफर्ट और फ्रीडम चाहिए और हम ट्रैफिक रूल्स भी सिखाता है उनको क्योंकि इट मेक्स इट मोर सेफ फॉर एवरी ऑन द रोड आज क्लोज टू हंड्रेड